હેલો મિત્રો, મારા નવો વ્લોગ અને નવા વિડીયો તમારું બધાને હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજ આપણે જવાનું છે ઊંચા કોટડા જવાનું છે ચામુંડા માતા મજી છે. હાલો આપણે જવાનું છે ના, તો આપણે જઈએ ના ના વિડીયો આપણો તો આપણા ભાઈબંધ છે એ ઉતારશે વિડીયો. ના આપણે હજાર ફર્સ્ટ ટાઈમ બાકી છે તો હજાર ફર્સ્ટ ટાઈમ જલ્દી પૂરો કરાવી નાખો. અને હા, આપણે જઈએ ડાયરેક્ટ મળીએ ઊંચા કોટડા જઈને. તો હાલો આપણે જઈએ ઊંચા કોટડા. અને આ વ્લોગને શેર કરવાનું ભૂલતા નહીં, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, લાઈક કરવાનું ભૂલતા નહીં. ચાલો આપણે જઈએ ડાયરેક્ટ હવે ઊંચા કોટડા.
હાલો ભાઈ કોટડા. લાપસી આવે.
મિત્રો, તો આપણે જો અત્યારે આવી ગયા છીએ આપણા કોટડાથી પાછા ઘરે વ્યવા છીએ. ને અત્યારે આપણે સાંજે લાઇટ વીજળી લીધી એટલે આપણે સાંજે કે વ્લોગનો એને નહોતો કર્યો. અત્યારે આપણે તો દિવસ થઈ ગયો છે ને આપણે અત્યારે તો આ રીતે કપડાં થઈ નાખ્યા મમ્મીએ. અત્યારે તો આપણો ઠેલો ક્યાં થઈ ગયો છે. આપણે જ જવાનું છે ફાઇનલી, આપણે દાળિયા જવાનું છે મિત્રો. હવે ચાલો મિત્રો, આપણે મળશું બીજા કાલના વ્લોગમાં. અને આ તમને કહેવાનું ભૂલી ગયો, આપણે પાછા એક હજાર વોચ ટાઈમ પૂરો કરવાનો છે, તો એક હજાર વોચ ટાઈમ આપણે જલ્દી પૂરો કરી નાખજો. ને આ જો કે એ સમય પેડાવીને દાળિયા જવાનું હોય યાર, જવાનું તૂટી જાય આ બધી. તો ક્યાં પણ લાગો કે નહીં મસ્ત આવા આપણને નો હાલ લાગે, બીજાને હાલ લાગે, આપને આવા ન લાગે. તો આપણા મિત્રો મળશું આપણે કાલના વ્લોગમાં. ત્યાં સુધી બધાના બાય બાય. અને હા, વ્લોગને શેર કરવાનું ભૂલતા નહીં, લાઇક કરવાનું ભૂલતા નહીં, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલો મિત્રો, મળશું આપણે કાલે. ત્યાં સુધી બધાને બાય બાય. સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, તમને મેં જેટલો કોટડાનો ત્યાં નજારો દેખાડ્યો છે એ તમને કેવો લાગ્યો? અને હા, જોજો પાછા કેવા લાગ્યો ને કોમેન્ટ કરજો, બધાને શેર કરી દેજો. આપણે એક હજાર વોચ ટાઈમ જલ્દી પૂરો કરી નાખો. અને ગરમી બહુ થઈ ગયો. ફેર તો પાછી આવવા મળી છે ધીરે ધીરે. જો ના છે એક અહીંયા છે, બે જરી જરી અહીંયા છે, નાના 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 રાત છે હો, પણ ભરાઈ ગયા કે પછી ફૂલડાની દેખાય તો અમને તો બધું દેખાય તો છે. કેરી આપણી સાથે ખાવી તો આપણે આવી જઈએ હથરામાં દેવું તું તારે મોજ કરો ને. બધાને કેરીઓ ખવડાવવાની છે તું તારે. કેરી આવી શું લેવા ખવડાવવા હાટું થઈને, ખાવા હાટું થઈને તો આપણે કેરીઓ એવી છે. આંબો છે જોરદાર હો, મોટો જબ્બર દેખાય તો તમને છે કે નહીં, મોટો જબ્બર આંબો. ચાલો મિત્રો, તમને આંબો કેવો લાગ્યો અને બ્લોગ કેવો લાગ્યો કહેજો. આપણે મળશું આપણે હવે ઘડીક ખમીના પછી. તો છે ત્યાં સુધી બધાને બાય બાય. બ્લોગને બધા કોમેન્ટ કરજો પ્લીઝ યાર, ને શેર કરી દેજો. બાય બાય, મળશે ઘડીક ખમીને પછી.